હર હર Mahadev.
આ પ્રસાદ માપે પીજો, આ ભાંગ છે ક્યાંક સડે બળે ની, ગાંડા કાઢવા માંડો ની.
એવું કાંઈ ના હોય ચંપા કાકી, હું તમે કે માનતી જ નથી.
આ તો પીજે, મારે શું છે?
મારા કાકા Shivratri આ કે નહીં?
ના રે ના, એ તો ખાધે ખબરદાર અંગે હોશિયાર. એને તો પટ શાક રોટલા જ જોઈએ, ભૂખા ના રહી કે. અને જેમ ભૂખા રહ્યા ને એમ તો ખાવું ખાવું કરે. એટલે હવે તો મેલી દીધું છે રેવાનું, પેલા બહુ રહેતા. હવે હું દવાઈઓ પીવાની હોય એટલે પછી ખાવું પડે.
હા બરાબર બરાબર.
થઈ ગયો તારે માંડવી પાક?
માંડવી પાક ને હવે ખબર નહીં કોનો જીવ પડ્યો હોય. હવે સાહણી જરીક આઘા પાછી થઈ ગઈ, તે જાણતો જ નથી, એમને એમ લોંદા જેવો પડ્યો થારીમાં, આમ સમસીએ ખાવો જોહે.
વેલો ભૂકો નાખી દીધો છે તે સાહણીમાં, એટલે એવું થયું હશે સોનકી.
હા ઘણી વાર થાય એવું. હારું હાલો, દાણા તરસું ને વેફરું તરસું ને ફ્રૂટ વાળો આવ્યો નથી ઘરનો, આવે એટલે કેજો મારે લેવું છે. સૂકી ભાજી કરશું, માંડવી પાક તો લોંદે ખાવાનો છે.
તમારે લેવા તો કેરા આવે, ફ્રૂટ વાળો આવે તો કેજે જ ખરી સંભળાઈ.
હા હા હું કહીશ, આવશે ને એટલે.
હા, તને આમી શેરીમાં શું થાય બધી ખબર હોય. તારો એક ટાંગો અહીં શેરીમાં હોય ને એક ટાંગો ઘરમાં હોય, કા જલપાઈડી?
હારું હાલો. જય એ સંજય ક્યાં ગયા? સંડાસમાં ગયા કે હું ક્યાં ગયા? તમને કહું કે મોઢામાં બ્રશનો ઘોકો છે એટલે જવાબ નથી દેતા. લે આ તો કા જવાબ ના દે. મરે મરે, આ તો જ્યાં પાડાની જેમ પડ્યા. જાગો જાગો જાગો, ગરમ ગરમ ભાખરીમાં ઘી ચોપડી કોને ખાવું? જાગો જાગો જાગો. મારે મારે ભાખરીમાં ઘી ચોપડીને ખાવું હોય તો વહેલું ઉઠવું પડે. ઉઠો હાલો.
નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ, ક્યાં ગઈ તી તું વરી?
આજ મહાશિવરાત્રી છે ને, Shivratri શું હું આજ તે અમે મંદિરે ગઈ હતી બાયું બાયું બધી, તે બસ જો આવી શું ઘરે. હાલો ઉઠો હવે, હું તો કહું ઉઠી ગયા હશે, શું કરતા હશે, નાવા ગયા હશે, બે રાયડું નાખી સંડાસમાં હશે કે હું તાતા એને પડ્યા.
રજા છે આજ એટલે હું તો તો
હાલો ઉઠો, પછી જો આ પ્રસાદીમાં ભાંગ રાખી છે, થોડીક પી લેજો.
ભાંગ આપી?
હા પણ ઓછી પીજો એમ કીધું છે એણે.
એ હા.
ને તમારે Shivratri એવી છે કે?
હા રહી નાખું હાલ ને.
ભાખરી નહીં ખાવા જડે બરાબર? તો હાલો ચા પી લ્યો. નાઈન મોબાઈલમાં ગરી ગયા ઉઠતા વે તો હજી સંડાસમાં મોબાઈલ ફફરશે. મૂકો મોબાઈલ.
પિસ્ટલી લેસમાં આંટી.
હેપી Shivratri ચિંટુ.
લેસમાં આંટી, આ તમારી પાસે શું છે?
કાંઈ નથી બેટા, એમાં ફ્રૂટ્સ છે. તાર મમ્મીને કહેજે ફ્રૂટ્સ લેવા હોય ને તો અહીંયા નહીં આવે વેચવા વાળું, થોડોક આગળ ઓલું કોર્નર પડે છે ને ત્યાં આવશે. હો.
ઓકે. એ ચિંટુ, આપણે બેય રમવું ફૂટબોલ? ના, મારે તાલી આલે નથી રમવું. માલે હે ને શિવ આવે, હું એની વાઈટ જોઉં છું. એ લીંબુ શરબત પીને આવે ને એટલે મારે એની હારે રમવાનું છે. એવું ના કરાય ચિંટુ, મને રમાડાય, ન કરું માર મમ્મીને કહી દઈશ કે તમે મને રમાડતા નથી. તે કહી દે ને એમને, તું હે ને કચાલી હો, તને હે ને પછી બલપલે એમ સેટો ડોલો વહી ગયો હોય ને તો લેવા જાતા, એટલે અમે તને નથી લમાડતા. તું હરખાઈથી લમીશ તો અમે તને લમાડશું. એ ચિંટુ, હવે એવું નહીં કરું, છેટો દડો લઈ આવી દઈશ. હા, તો તું લમજે, તું આવે જીમાં, બરાબર? હું ને શિવમાં જો કઈ થાકીએ ને તો તારે લમવાનું, નકર તારે કઈ છેટો ડોલો જાય ને તારે લઈ આવવાનો, બરાબર? એ હા. એ ચિંટુ. એ હા મમ્મી, બોલ. આ દીકરો જો તો પેલો ફ્રૂટ્સ વાળો રેકડી લઈને વેચવા આવ્યો છે કે નહીં? અહીં કે છે ને કઈ નજીકમાં? એ મમ્મી, હમણાં હે ને લેશમાં આંટી આવ્યા હતા ને, એણે મને કીધું કે અહીંયા ફ્રૂટ વાળો હે ને અહીં નહીં આવે, તમારે ફ્રૂટ લેવું હોય ને તો આગળ ઓલી શેલીનું ઓલું કોર્નર હે ને ત્યાં જવાનું કીધું, એમ કીધું મને લેશમાં આંટીએ. એ હા, તે વાંધો નહીં ચિંટુ. એ ચિંટુ, મને હવે તમારી જેમ કેચ કરતા આવડી ગયો, પગેથી રોકતા દડો. હવે તો આવલે ને, ઠગી થઈ ગઈ સોનલ આંટીની ભાષામાં. અમને દેખતી હોય લોટ તો તને ડેલો માટેની પ્રેક્ટિસ ના પડી ગઈ. હું મારી મમ્મી ભેગો હે ને Shivratri હે ને તો કહેવાય ગયો તો પગે લાગવા મંડી લે. તું ગઈ તી પેલા એકવાર? કે તો ખરી, તું ગઈ તી પેલા પગે લાગવા જવાનું હોય? હા, હું સન્ડે હોય ને એટલે મોડી ઉઠું ને ચા દૂધ પીવું. હું તો આજ લોટલી નહીં ખાવ ને કાંઈ નહીં ખાવ. મારી મમ્મી ની બધા ઓલું ખાય ને ફલાલ કે ને ઓલું ફ્રૂટ ને વેફર ને ફલાલી ચેવલો ને હું તો એવું જ ખાવાનો હું. એ ચકી, તાર મમ્મીને કહેતી જા, ફ્રૂટ વાળો આગલા કોર્નરે ઉપસે, અહીંયા નહીં આવે. જા જા, કેતી મારી દીકરી. એ હા આંટી. લેસન થઈ ગયું ચિંટુ? લેસન તો થઈ ગયું હે મમ્મી. અને ફ્રૂટમાં હે ને મારા હાટુ સ્ટ્રોબેરી હોય ને તો એ લેતી આવજે ને મમ્મી. એ હા, સ્ટ્રોબેરી હશે ને તો લેતી આવીશ. એ ચંપા કાકી, ફ્રૂટ લેવું હોય તો હાલો. સાંભળશે નહીં આ ચંપા કાકી તો. ચિંટુ, જો તો ચંપા બા છે ત્યાં, એને કે ફ્રૂટ લેવું હોય તો. આમ તો કે ફ્રૂટ લેશે ની, ચીકણા છે, સાવ લોભણા છે. ફ્રૂટ એમ કહેશે ના રે ના, મારે ક્યાં ખાવું છે. મમ્મી, કોઈ દેખાતું નથી. કાંઈ નહીં તો વળી નહીં બરકે ને તો પછી બરો ચડાવશે કે મને તો બોલાવી નહીં, તમે એકલી એકલી વયું ગયું ને. આમ તો ફ્રૂટનું કહેતા હતા જ ખરી, એકાદું કેળા ને એવું લેવું છે, નકર કાંઈ લેવું જ ના હોય ને ખોટે ખોટા ચીકણા વેણા કરે. કાંઈ નહીં, હા, સોનલ બેન ને બોલાવી લો. લે ચંપા કાકી, તમે અહીંયા?
હેલી જલપાઈડી, હું કહેતી હતી મને? હું શીકણીની છું, લોભણીની છું ને એ કઈ ફ્રૂટ લે હે ની, હું કહેતી હતી મને?
એ ના ના ચંપા કાકી, હું તો એમ કહેતી હતી કે તમને ક્યારની બોલાવતી પણ તમે કોઈ સાંભળતા નહોતા, એટલે હું તો એમ કહેતી હતી કે કદાચ ફ્રૂટ લેવાનું કહેતા હતા પણ કોઈ સાંભળતું નથી. એવું હું ચીકણી લોભણી કઈ નથી બોલી ચંપા કાકી.
મને તો સંભળાણું તેવું, પછી તો ભગવાન જાણે. એ સોનકી, ફ્રૂટ લેવું હોય તો હાલ.
તમે જાતા થાવ, હું સૂકી ભાજી વઘારીને આવું છું.
એ આ ઠાવકું હાલતા થાય છે, એકલા ખૂણે આવી જાય, નથી વેચવા આવવાનો હો ઓલો ફ્રૂટ વાળો. હા.
હા.
ભાઈ, દ્રાક્ષનું શું છે?
કઈ દ્રાક્ષ સાહેબ?
કાળી દ્રાક્ષનું શું છે?
કોની અઢીસો.
ઓહો, બહુ મોંઘી. આપી દ્યો ને અઢીસો, હાલો.
એ હા સાહેબ, કોની ત્રણસો દઈ દે બસ.
હા, વાંધો નહીં.
હાલ્યો સાહેબ.
હલ્યો ભાઈ પૈસા.
હા, રેડી.
આ રહ્યો ફ્રૂટ વાળો અહીંયા.
આ શેઠ હું બોયલા આવા શેરીઓમાં આવે ને, એ તો શિવરાત છે, બાયું રહ્યું હોય તે બધાને ફ્રૂટ બ્રૂટ લેવા હોય, શેરીઓમાં આવે.
એ તો હાસી વાત તમારી, પણ એક શેરીમાં જાવ તો બીજી શેરી વાળી ગોતે, એટલે અહીં વૈસો વૈસ ઊભો, એટલે બધી શેરીના લાગુ પડે, એટલે બધા અહીંયા આવે હાલીને, સમજાણું?
આ તો બરાબર. ઓહો, ધરાખું આવા માંડી લાગે, કેમ દીધી?
એ ચંપા કાકી, ધરાખું ના કહેવાય, દ્રાક્ષ કહેવાય.
ઈ દેશી શબ્દ હે, તને ના ખબર પડે, ડાયની થામા.
દ્રાક્ષ દીધી, આ કાળી છે ને હોની અઢીસો, લીલી એસી ની અઢીસો ને ઓલી સાઠ ની અઢીસો.
અરે અરે અરે, ભારી મોંઘી.
હવે સસ્તી થાય, હજી તો ક્યાંય ના હોય એટલે મૂંઘી જ હોય ને.
કેળા કેમ દીધા?
સાઠ ના ડઝન.
ઠાવકું સો દઈ દે ને.
છે શું ચંપા કાકી, લઈ લ્યો ને બાર.
મારે એના બે જણાને ખાન તો પૈડા દે મારે.
એ ભાઈ, સ્ટ્રોબેરી કેમ દીધી?
પચાસ રૂપિયાનું બોક્સ છે બેન.
તો મને સ્ટ્રોબેરીનું એક બોક્સ આપી દ્યો, લીલી દ્રાક્ષ આપી દ્યો અને કેળા આપી દ્યો ભાઈ.
એ હા હા, હલ્યો બેન.
અલે પૈસા ભાઈ, આ સોનકી આવી.
હા, પછી બધું થઈ ગયું તો તો સેલી સૂકી ભાજી કરી નાખું, એટલે પછી કાંઈ માદણું રીએ ની રહોડામાં એમ.
ઓય ઠેક, મારે થઈ ગયું છે, મારે કેટલું કઈ કરવા નતું ને દાણાનું નથી કેતી, ફ્રૂટ ખાઈ લે.
મારે થઈ ગયું છે ભાઈ. મને કેળા પછી દ્રાક્ષનું શું છે?
કાળી હોની અઢીસો, લીલી એસી ની ને ઓલી સાઠ ની.
બહુ મોંઘી. ઓલી લીલી દ્રાક્ષ દઈ દ્યો, કેળા દઈ દ્યો ને સ્ટ્રોબેરીનું બોક્સ કેટલાનું?
પચાસ રૂપિયાનું.
ઠાકું દઈ દ્યો ને.
હલ્યો બેન.
અલ્યો ભાઈ પૈસા.
ઓલા બેન ના પૈસા બાકી.
ભાઈ, મેં તો દઈ દીધા, મારા કઈ બાકી નથી.
સોરી સોરી, મારા બાકી છે. આ સોનબેન આવી ને તો વાતોમાં ભૂલી ગઈ.
આ જલપા છે ગોટાઈ રહી.
એવું કાંઈ નથી ચંપા કાકી, પણ વાતોમાં ભૂલી ગઈ, બાકી મારો એવો ઈરાદો નતો. અલ્યો ભાઈ પૈસા.
એ હા બેન.
આવ આવ, હું લઈ આવી?
કાંઈ નહીં, ફ્રૂટ લઈ આવી. હાલો તો ફરાળ કરી નાખીએ.
હું બનાવ્યું ફરાળમાં?
ઘણું છે, લઈ આવું હાલો. હર હર શંભુ શંભુ શિવ Mahadev.
ઓહો, ફરાળ તો જો વેફર બે જાતની, દાણા ને ફરાળી સેવડો ને કેળા ને સિંગ ને સૂકી ભાજી.
તો પછી
દ્રાક્ષ તો તાર વાહે બેઠી.
ચંપા કાકી એમ કહે કે રહ્યો છો કે ફરાળ ખાવા જ રહ્યો છો? હુંડો હુંડો. હાલો ફરાળ કરી લ્યો.
એ સોનકી, આ મારી તો બારી જરીક.
એ આવું, હજી ફરાળ ચાલુ નથી કર્યો તો ચંપા કાકી બરકે હાલ જોઈ આવું હું હોય છે કામ. આ બોલો ચંપા કાકી, શું કામ હતું?
એ એલી ભૂલમાં ભૂલમાં ખાધા પછી મેં મુખવાસ ખાઈ લીધો તલનો, તો મારી શિવરાત રહી કે ભાંગી ગઈ? તો કાલ સોનકીને પૂછ લો.
ચંપા કાકી, ઉપરવાળા ભોળાનાથ તો ભોળા જ છે. ભૂલમાં ખાધી હોય તો તો હાલે, જાણી જોઈને ખાધી હોય તો ભાંગી ગયો શિવરાજ તમારી.
ના ના, એલી ભૂલમાં ખવાણી સોનકી, દરરોજ ખાવાની ટેવ હોય ને તે સપટી ભરીને મુખવાસ ખાઈ ગઈ હું તો.
આ તો વાંધો નહીં, આ તો ઘણાય જાણી જોઈને ખૂણામાં ગરીને કુટ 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 કરતા હોય ને તો તો એની શિવરાજ ભાંગી ગયા. તો ભૂલમાં હોય એટલે ભગવાન માફ કરી દે. હારું હાલો, અમારે ફરાળ કરવો બાકી છે.
એ હા, હારું હાલ.
જો અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.